નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો ADIKHAM GUJARAT. Mahisagar જિલ્લાના લુણાવાડામાં ઓપરેશન શિલ્ડ મોકડ્રીલ યોજાઈ. ડ્રોન હુમલાની પરિસ્થિતિનું કરાયું નિર્માણ, તંત્રની સજ્જતા ચકાસાઈ. નાગરિકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને કોઈપણ પ્રકારની ઇમરજન્સીમાં કેવી રીતે કાર્યવાહી કરવી તેની જાગૃતિ લાવવાના ઉદ્દેશ્ય સાથે mahisagar જિલ્લાના લુણાવાડા ફુવારા ચોક ખાતે જિલ્લા કલેક્ટર અર્પિત સાગરની ઉપસ્થિતિમાં ઓપરેશન શિલ્ડ અંતર્ગત સિવિલ ડિફેન્સ મોકડ્રીલ યોજવામાં આવી હતી. આ મોકડ્રીલમાં ડ્રોન હુમલા જેવી કાલ્પનિક પરિસ્થિતિનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જેમાં આગ લાગવાથી ફસાયેલા લોકોને તાત્કાલિક બચાવવા માટે ફાયર બ્રિગેડની ટીમ, તાલીમબદ્ધ આપદા મિત્રો, અદ્યતન સુવિધાઓથી સજ્જ એકસો આઠ એમ્બ્યુલન્સ અને પોલીસ વિભાગે ગણતરીની મિનિટોમાં ઘટના સ્થળે પહોંચીને પોતાની કુશળતાનું પ્રદર્શન કર્યું હતું. ટીમોએ સંકલિત રીતે કામગીરી કરીને ફસાયેલા લોકોને સુરક્ષિત રીતે બહાર કાઢ્યા હતા અને ઇજાગ્રસ્તોને તત્કાલ પ્રાથમિક સારવાર આપીને હોસ્પિટલ પહોંચાડવાની કાર્યવાહી હાથ ધરી હતી. મોકડ્રીલનો બીજો મહત્વનો ભાગ સાંજે આઠ કલાકે યોજાયો હતો, જ્યારે સાયરન વાગતાની સાથે જ લુણાવાડાના નાગરિકોએ અદ્ભુત જાગૃતિ અને સહકારનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું. શહેરના લોકોએ સ્વયંભૂ રીતે પોતાના ઘરોની લાઇટો બંધ કરીને બ્લેકઆઉટમાં સહભાગી થયા હતા, જે દર્શાવે છે કે તેઓ કોઈપણ ઇમરજન્સીની પરિસ્થિતિને પહોંચી વળવા માટે માનસિક રીતે તૈયાર છે. આ સફળ મોકડ્રીલમાં પોલીસ અધિક્ષક jaydeepsinh jadeja, નિવાસી અધિક કલેક્ટર સીવી લટા, નગરપાલિકા પ્રમુખ કીર્તિ પટેલ, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક ચંદ્રિકાબેન ભાભોર, લુણાવાડા પ્રાંત અધિકારી અને ડિઝાસ્ટર મામલતદાર સહિતના જિલ્લાના અધિકારીઓ અને શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા.